કાકા, ઓ કાકા, માં પતંગ ને દોરી લઈ આલો.
હા બોલ. અત્યારે શું કર્યું પતંગ ને દોરડી?
માં પતંગ ચગાવે.
એટલે તોય દેખાય છે પતંગ જેવું? તોય દેખાય તોય ચગા કોઈ નવરું હા તારા જેવું?
પેલા બધા પેલી સાઈડ બધા ચગાવી, મારે ચગાવવું.
અત્યારે ચોય પતંગ ને દોરી લાવી નથી, ઘણી વાર છે ઉત્તરાયણની.
ના, મારે તો લાવવું જ છે.
લાંબુ જ છે, ચોકનથી લાવી દે તું.
નહીં, તમે લઈ આલો મને.
એટલે પણ હજી ઘણી વાર છે ઉત્તરાયણની, હજી તો આછી કચ્ચી તારીખ થઈ, હજી તો ઘણી વાર છે.
મારે પતંગ જ ચગાવવાનો છે. મારે પતંગ ચગાવે છે.
કોમ ધંધો કશું કરવો નહીં, બે ટાઈમ ખાવું છે ને પીવું છે ને પતંગ ચગાવવામાં રખડવું આખો દાડો.
પેલા બધા ચગાવે, મારે ચગાવવું પણ.
પેલા બધા કોણ ચગાવે? કોઈ દેખાય પતંગ? તોય દેખાતું નહીં મને.
પેલી સાઈડ ચગાવી, આ સાઈડ ના દેખાય, આ સાઈડ તો કે નહીં થતું. પેલી સાઈડ બધા ચગાવે.
પણ વાર છે ઉત્તરાયણ, અમે હું તને લઈ આલે હેડ ને.
લઈ આલો મને જો.
એ તો લઈ આલે બે ચાર દાડા પછી લઈ આલું તને. શાંતિ રાખ, કોઈ દાડો એમ ના પાડી તને કોઈ વસ્તુ એ
નહીં, મારે નહીં,
તાણ.
હું તો જઉં.
જો હેડ્યો
ખાવું નહીં, પીવું નહીં, હું તો જઉં. આ હેડ
લ્યો, હજી તો ખૂંટી ભર્યા છે ને અત્યારથી ટણા ચડાવવા માંડ્યા. ખાવું નહીં પીવું નહીં, હેડ્યા જ હેડ પાછો આય.
પતંગ લઈ આલો તજા આવું.
એટલે વાયાના મારા બેટો છોકરો, અત્યારના છોકરો એટલો બધો વિચિત્ર પાકે છે ને કે ના પૂછો ને વાત, તરત વાત વાતમાં રીસે બળી જાય. શું કરવાનું વાયા ના?
એટલે શાંતિ
હા વિધાન,
લે, મને ચગાવ લે,
તાર ના ચગાવાય.
ચગાવ કર લે. હું ફિરકી પકડું તો પેલી સાઈડ ટાંકને ભરે જો.
ઓકે.
પેલું કેસ થયો તો લે, લૂંટવા જતો રે તું, લૂંટવા જતો રે. પણ ઢેલ ના છોડે આવી, નકર જતું રે, જતું રે.
હા, આ પતંગ પેલું કાપવા નહીં આપડા.
ના, પણ આટલું ચાલશે, આટલું ચાલશે.
હું ચગા ખબર હો?
પણ ઢીલ ના છોડતો.
હા,
આ પતંગ બહાર મૂકી દીધું.
એટલે હું કરી લેતી એમાં પતંગ જેવું. ભાવભાનો છોકરો માં પતંગ લઈને નાહી ગયો. મારા કાકાને કહી દીજો ખાલી. કાકા, એ કાકા, માં પતંગ પેલો લઈ ગયો, પેલો ભાવભાનો છોકરો.
લે આ શું છે? ચિયો લઈ ગયો? ચમ લઈ ગયો તે?
હું ચગાવતો હતો ને એને લઈને દોડી ઉઠ્યો.
લે હેડ, મોંઘા થાવ શનો લઈ જાય એમ તો.
હું પતંગ લઈ આલો છો.
પતંગ હાલ નહીં, હાલ આટલે એટલા બધા લઈ આલે, એરો બધા લઈ જાવ, તી કપાઈ દીધા બધા.
ના કાકા, એને લઈને દોડી ઉઠ્યો.
લે હેડ, મોંઘા થાવ મને ક્યાં જાવ હેડ. હેડ.
હા, દોરડી જોજી.
દોડીને ફિરકીને બધું લઈને દોડી ઉઠ્યો. હવે હું છે ને પતંગ ચગાવે?
અલ્યા, તને ખબર પડે? દોરડી બધું ના દીધું.
કાકા, હું કરું? હું ચગાતો તો લઈને દોડી ઉઠ્યો.
હા, લે હેડી.
કાકા, મને ગમે તે કરીને પતંગ લઈ આવો.
હા, પતંગ જેટલા લઈ ગયો ને એટલા બધે બધા આપણે ઈવન જોડે નવા લેવાના.
કાકા, ફિરકી લઈ છે, ફિરકી લાવવાની.
હા, ફિરકી નવી લેવાની. 500 રૂપિયાની હતી ને તો 700 રૂપિયાની ફિરકી લેવાની. અને આપણે પોરના પતંગ હતા અને ઊણના નવા આ છે, હેરે લેવાના ઈવન જોડેથી. ઓય, હા, ભાઉબા દેખાતા નહીં જો. ભાઉબો, એ ભાઉબા.
ઘરે નહીં કાકા?
હા, રે લ્યા બુડિયમ.
બોલો કાળુજી, આવો.
હા, આયા ને.
આ લેબુ માર છે, ઘણા પાચી જાય છે ને તે ભય પડી જ જાય છે.
હા, એ બધું હો પડી જાતો, પણ લેબુ નહીં લેવા.
હા બોલો, લેબુ લેવા તા તાણ
ગોમો આજે મન થઈને ભરો અને રૂપિયા છોકરાને એક પતંગ નહીં લઈ આલી ગયા હતા.
જમ.
આ મારા છોકરા,
અલ્યા તમારા છોકરાને થોડા પતંગ મારા લઈ આલવાના, તમારે લઈ આલવાના, વાતચીત કરો
અલ્યા, મારા છોકરા લઈ આલવા નહીં કહેતો, તમારા છોકરાની વાત કરું હું.
તો. જમ તે શું કર્યું?
આ મને 500 રૂપિયાની ફિરકી લઈ ગયો અને 4-5 પતંગ લઈને જતો રહ્યો.
પતંગ ને ફિરકી લઈને દોડી ઉઠ્યો તમારા છોકરા.
ના બા, આવું ના હોય લચવાય, બનતું જ છે આવું.
શું ના હોય?
હું ચગાતો હતો ને કે લાવ હું ચગાય એમ કરીને.
મારા છોકરો કરે જ ના.
શું એવું ના કરે? તમે ઊંચી નતા જે પતંગ ઉડાડતા હતા.
ઊંચી જ નતા જાય ને તમે બે જણા. સાચી વાત અલ્યા છોકરા,
વાહ
વાત સાચી જ નતા.
ચાણા જ્યો લઈને.
હાલ જ જતો રહ્યો. હું ઘેર હુઈ ગયો તો ના ઉડાડતો હતો.
અલ્યા ઘરેથી રિહાઈને તો નાઠા છે હવે વાયન પણ જા પડશે મને લાગે.
એ બધું નહીં, નવી લઈ આલો, નવી ફિરકી.
તમારા છોકરા પતંગ લઈ ગયો ને નવી નહીં, એની જ લઈ આલું પતંગ એને ને ફિરકી એની હેઠ.
દોરડી વાપરી હોય તો, દોરડી વાપરી હોય તો આમાં લેવી જ પડે ને તાર.
મારા અંગા દે ટેણી તું હેઠ મારા હારે.
વાહ કાકા.
અરે એટલામાં તો કોઈ નહીં ખાઈ જાય, વાતચીત કરો છો.
હા કાકા, એ છોકરે દોડી વાપરી દીધી હશે તો હું ચગાય ભાઈ.
એ નવી ફિરકી લેવું આપણે, નવી નવી.
દોડી જો દોડી વાપરી દીધી છે ને તો એકની બે ફિરકી લઈ આલવાની જવાબદારી મારી. હેઠ લે હેડ, મારા અંગા હેડો તમે હાલ. આજ એની વાત છે, હાડો મારા હારે તમે.
હા, વાત છે, તમે વાત છે કરે કરે જેટલી દનો જાતો કરો.
એટલે આ પેલો ભાવુભાનો ગોડો પતંગ ચગાવે. મને હેરાન કરે ને તો એને હેરાન હેરાન કરનાર. પતંગ તો ચગાવવાનું સારું લાગે.
<laughs> No, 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 no. <laughs>
મણીલાલ ના ભણાએ મને વગાડી દોરી, મારી વાગડી કપાઈ ગઈ.
દોડી લઈ ગયો તો કાકા આયરો.
અરે
ઉભા તો રહો, પણ ઉભા તો રહો.
લાલા ફિરકી પતંગ લાય, ફિરકી પતંગ લાય.
એ ડાયરેક્ટ દેવા ના એટલે કે મુએ ભાઈ મને આવડે છે.
ના લાવ પતંગ ના દોડી લે. હું દુખાય.
આજીવન પણ એકલું નહીં કરતો, તમારે હારે આવું છું.
કાકા માં ફિરકી પતંગ આવતે.
વાત તો કરવા દે છોકરાને.
હા લ્યો પતંગ.
ડાયરેક્ટ આવીને મંડી પડો છો.
આજો
હા પતંગ ને ફીરકી લે. એ હો આજુ તને
શું
આ ઓગળી કપાઈ
હો
ફિરકી
વગાડ્યું લે તને?
કપાઈ ગઈ. હો કપાઈ
પતંગ જોજી.
આ ઓગળી.
આ શું? અરે રે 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 રે, એટલે તમારો લાજ છાનો આવે છે.
તાણી ભાઈ મારા છોકરાને મેં દોરડી જેવી તેવી લઈ આલી હતી.
તમે આમ તમારે આમ થોડી દયા શક નહીં યાર.
તે મને થાપ તો મારી,
ડાયરેક્ટ આવીને આવું દેવાનું યાર તમારે.
થાપ તો મારી.
હવે નહીં મારો દોરડી પતંગ આલ દો અમારે.
હા કહી દે અડે નહીં.
પણ આવું ના દેવાય યાર. પતંગ ને દોડી તમારે હું લઈ આલું ઉતરે દાડે.
પણ આ તો દોરડી બાજી હ.
તમે
કાકા આપણે ઓછું આવે
જો આ દોરડી બાજી હ.
કોને આ કોને વગાડ્યું?
વગાડી મણીલાલ નો ફોન નહીં આવ્યો, એને વગાડી.
હા હા,
કાકા એવો ફોન કરો, એને માર જોડે લઈ ગયો. ઓન જોડે તો હું લઈ ગયો, પણ એને માર જોડે લઈ ગયો.
તો હવે એ આ તો આ એને દોડી લેવા, હવે આપણે એને
હા કોણ લઈ ગયું? કોણ લઈ ગયું?
મણીલાલ નો ફોનો
જોડે તો આવું હવે.
એ આમાં નહીં લેવા દેવા. હોક લઈ ગયો મણીલાલ લઈ ગયો, મણીલાલ
ઉભા રહો, ઉભા રહો, ફોન કરું.
ઈવન
નો ફોનો લઈ ગયો.
એટલે આ ઉભા રહો, ફોન કરું છું હું, શાંતિ રાખો આમ.
જોડે લઈ લેજો, આમાં કોઈ જોવાનું
હવે પૈસા આલો.
પૈસા જ લેવા નીકળી
તો આના પૈસા મને લો.
એ તો મણીલાલ ના છોકરો વગાડે ને ભોણે વગાડે.
પડે બાપ બેટો.
ના, એ તમારે દોડીએ વગાડ.
મણીલાલ ના ભોણે વગાડે
ના, તમારે દોડીએ વગાડી.
એટલે આ શાંતિ રાખો, કોઈને વાતચીત વાપરવા દો.
દોરડી.
હલો, લે હલો, હા મણીલાલ, કેટલા હતા? એટલે તમારા ભણિયાને તમે ઘેર રાખો, બોથી મેલો ચેક ના હુકમ ભજવાડ કરવા મોકલો છો. અત્યારે પેલા છોકરાને દોરડી વગાડીને નાહી ગયો છે. પણ એના ઘેર રાખતા હોય તો તમે શું કામ મોમાન ઘરમાં પણ બહાર રાખો છો? ભણિયા એને ઘેર જ હાર. તમે પેલા ખેતરમાં આવજો ફટોફટ. હોવે, આ છોકરાને ફિરકી વગાડીને જતો દોરડી ફિરકી ચો. હાલ આવો ખેતરમાં આવો પેલા તમે. મેલું અત્યારે તો કે રાડા સીઝન, આ રાડા વઢાઈ છે, વઢાવાનું ચાલુ થયું, તમારે અત્યારથી વાસે ભરાઈ જાય છે.
જો ખાલી ચશ્મા જેટલા બ્રાન્ડ.
ભાઉબા હારું.
હવે શાંતિ છે. કેવું ચાલે કો?
હું ભાઈ, હવાર હવારમાં હું હોય તમારે કોકના ધંધા કરવા નહીં જતા ને હવાર હવારમાં ફોન કરી કરી બોલાવો એટલે શું કરવાનું તમારે?
પેલું પોણિયું લેતા બોલાવતા હોય એને પેલા ફિરકી લઈને જતો રહ્યો.
કારણ મારો ભોણિયો ના આડે તમારી ફિરકી હશી.
હું ના આડે પૂછો વાન મારે ખાલી આયા આ ઓગળી કાપી નાખ.
બોલાવો એટલે બોલાવો ખાલી. આ ઓગળિયા
વાગડી વાટી નાસી જુઓ.
આ તો
એ તો થાય તાને ઉતરણ હા બધું થાય.
એને વગાડી.
પણ એને કરાવરાયું.
બોલાવો એને.
લેન ભાઈ તારી રૂપિયા તાર ફિરકી ના દઉં.
અને તારી રૂપિયાની નહીં, 800 રૂપિયાની ફિરકી હતી.
આલે 800 રૂપિયા તો કદી આવતી ફિરકો તો એવા તો તમારે લાવવાની તાકાત છે.
ચમ નહીં તાકાત તમારમાં?
તાણ 20 રૂપિયાની ફિરકી લાવી, 10 રૂપિયાની પતંગ લાવી.
અરે 20 રૂપિયાની નથી, પૂછો ખાલી.
આ વાગડીને પૂછો, વાગડી વાગડી કપાણી 20 રૂપિયાની વાગડી ના કપાય ફિરકીથી.
ઓ આગળ પૂછો.
અરે આ તો ગોડો બીજે ચોક કોક વાજુ છે અને ખોટો માને બદનામ કરે.
એ દોયડી દોયડી વાજી હું.
એટલે મણીલાલ ભાઈ,
જો કાળોજી, મારા ભોણાને બદનામ નહીં કરવાનો, બરોબર?
બોલો.
તમને કહી દઉં, બાકી મેળ આવશે નહીં.
અમે તો બદનામ કર્યો, પણ આમાં પૈસા હાલ તો બદનામ નહીં કરો આમાં તો કોઈ.
તાણે ખોટું નામ લો એટલે તમે.
ના ના, ખોટું નહીં લેતા. તમે તાર પતંગ ના દોરડીના પૈસા હાલ દો તો અમે આ હેડ્યા.
મારા છોકરાના પાટો બંધાવા લઈ જાઓ પેલા, પતંગ ને દોડી તો ઉતરણની થોડી વાર છે.
એ તો ઈન તો હક કપાઈ ગઈ, હાલ નહીં લઈ જાઓ દવાખાને તો
ના કાકા, આપણો પતંગ ના.
ઓવા એ માટે કપાઈ થોડી ચાલતી છે, વાત કરો.
એટલે મારો ભોણો કદી લઈ ના જાય, બરોબર? ફિરકી પતંગ લઈ ના જાય.
હવે શું કરું મારે?
પણ તમે કોક કોક અળવિત્ર કર્યા છે તાણે મારો ભોણો અડશે છે, બાકી મારો ભોણો કદી લે નહીં.
લઈ ગયો. એ તો આ ગોડાને ખબર ઉતરજી હોય કે જે અળવિત્ર કરે કે નહીં કરે.
આ સાઈડ આવતો હતો ચોકથી ક્ષેત્રમાં, આટલે આવતો, હું આટલે પતંગ ચગાવતો તે મારી દોડી આવા લાકડા મળે રહી ને, તે શું કર્યું ખબર? તોડી અને પછી કે હું બધું બધું એમ કરી ચોફેરા કર્યો અને પછી લઈને જતો રહ્યો. પેલું પતંગ પડી જવો ના મને તો પેલું પતંગ પડી, પેલું પડી જવો,
જો વાત સાચી ખોટી હોવાની.
એટલે કાળોજી, બરોબર, તમે ફિરકીના પૈસા માંગતા હોય ને તો ફિરકીના પૈસા નહીં મળે, બરોબર?
હા, ના ચમ મળી?
કારણ કે મારો ભોણો તમારા જોડે તો નહીં લઈ ગયો.
માર જોડેથી નહીં લેજો, માર તો આ વાન છોકરા જોડેથી લઈ ગયો. ભાવ બાજુ
આ તો ઈવન જોડે લેવાના, બરોબર? બાકી મારા ભોણાને તો હું સુરત થી હોકળ 8 મંગાઈ યાર.
હોકળ 8 થી વળી પતંગ ચકતું છે.
હોકળ 8 બી નો મોભળ્યું, હોકળ 8 હોકળ જેવી આવે, કદી કપાઈ જ નહીં. આખા પાટણમાં પતંગ કોઈને ચગવા નહીં દે.
હા, તો તમે હોકળ 8 લાય, અમે હોકળ 10 લાખ. આખા પાટણના પતંગ ઉતારી ઉતારીને અમારે ઘેર ઢગલો કરશે, પછી હારું ભેગો કરશે. હોકળ 10 લાખ જુઓ.
તમે અમે શેઠથી સો જ લૂંટારા, લૂંટી લૂંટીને જ ભેગા કર્યા હી આખી જિંદગી. ક્યાં દાડે લાયા હો ઘરના પતંગ લાયા હો? 10 પતંગ કદી લાયા હો?
શું દહ નહીં લા? પોર તો કેટલો લાયા હતા ખબર? 100 પતંગ લાયા હતા.
અલ્યા જા જા. મને એવું લાગી રહ્યું
હા હા, હેડ તાર તું ઘેર જા અને કોમ છે થોડું, તાર માન કોમ હતું.
કે અરે
કાકા, મારે દોરી પતંગ લઈને આવજો ઘેર,
હા, હું
ભાવભાનો ગોડો ના બે
નકર મને નવા લઈ આલવા પડશે તમારે.
ફિરકી લઈને આવું.
મને પોકવા તો નહીં દી.
હા જા,
લાય ભોણાને ફોન કરું, હાલ જ બોલાવો,
તે પણ આના પોકવા દઈએ, ઓગળી વાઢી નાખી છે છોકરાની.
એ તો હું લઈને આવું. હો,
હાલ જ ફોન કરું, મારા ભોણાને બોલાવું ખરો હાલ.
બોલાવો બોલાવો, છો ના પાડી, બોલાવો કે
અભી હાલ દૂધ નું દૂધ ને પાણી નું પાણી.
આ તે નીકળી જ જાય ને તો પાણી બહાર જ નીકળી જાય ને તાર.
ઓય તો પોણી આમ જ રે, એક વાળા રે દૂધ આમાં કાઢે.
ઉતર જા, ઉતર
વાત સાચી છે.
ચક્કર આવી મને.
ઉતર.
નકર પૈસા નહીં આલે ને તો આ પીપુડા ને કાઢ લ્યો અને મારા છોકરો ઉતરેના દાડા વગાડશે.
પૂંચી ફૂંચીને વગાડશે.
પો ઓ એવડી જ વગાડશે. આને કાઢ લીધો બા.
ભૂલે ચૂકે અટતું નહીં નક્કી ફોન મૂડિયા હુઈ જઈ બા હવાર હવારમાં.
ના પણ આમ સારું નહીં કાલુજી યાર.
આરી તો ખાલી શું કરવાનું ખબર? આ મારો છોકરો હું પતંગ હીરો પતંગ કાપશે અને આરો વગાડશે અને આરે હું આમ કર્યા આમ ખાલી.
અલે આ એ જીગર કેવડું પહેરવાનું
સાહેબ પતંગ ચી જગ્યાએ ચગાઈ બતાવશે.
હા, સેન્સર સેન્સર આમાં ગોઠવવાનું.
અલ્યા બોલાવો કે જલ્દી યાર, ધંધાની તમારે એકલો જ પડી છે.
હા ભાઈ લે.
કેવા લાગે આમ? આમ હું તો આજે વાંધો લઈને નહીં લાવી જવાનું
હેલો ભોણા, કેટલા એ
આ તો છોકરો ચશ્મા પહેરી આપણો
કે કા તારા મોમાં શું વાપરવું પડ્યું, તારા દૂધથી વાપરવું પડ્યું જો કે મારે
આ ખેતરમાં જોઈ? અલ્યા હું આમી નીકળ ગુડાવા દે કે તું હોય આપણા મેદાનમાં.
લાગો તમે લાગો.
મેદાનમાં આવ્યો હો.
હવે ના મળે. આ કોણ
ઓ એ તો લઈ ગયો એમ ને.
આગેવાન ના પહેરાય.
લાવો કાકા.
એ તો બધું વાત છે બધું. તું આય ને વાવાઝોડું હોય ભીગું થયું મને હવાર હવામાં તું ધંધો કરવા નહીં જવા દેતો. આય તું આય આય ફટાફટ આવજે હો. હા હારું આય.
ના, પેલી સાઈડ જો, પેલી સાઈડ.
આ ફોટા ને બોટા કર્યા વગર ભરભરા ચશ્મા ફોટા પડાવો.
પેલી લાય.
ઓ મેડો કી તમે મારા પૈસા કોણ આલશે?
આકારો માર પાડવા દે
વારો જો કાકા હો.
તા ઉભો જ ચૂક થાય.
આ ગોડો ચોથી આવ્યો.
અલ્યા કાળુજી હમારો કી
અરે મેં નહીં લીધા પણ આ રે ગોડો છો. આ હું ભણ્યો લઈ લીધા.
અલ્યા આ એ આ તમારો ભણ્યો આવતા પેલ દેખાઈ જો કાળુજી શું કેવું હોય ને જુઓ
લેટ
તાર પર
આ ચશ્મા કના આપણા.
આપણા જ છી.
શું આ હમું જ નહીં રહ્યા તું હવે શું કરું કે હવે ભણ્યા મરાય નહીં.
એ ના લડાય.
હા બોલે ભોણા તો હાથ નહીં અડાડવાનો. હા
વગાડ્યું.
હાલ ચક્કર આવીને કહેતા હતા પા.
મેરે કો ક્યુ ડિસ્ટર્બ કિયા?
ડિસ્ટર્બ ડિસ્ટર્બ એટલે હું કહેવાય એને પાહુડી
હિન્દી ચોય બોલે હિન્દી ચી નિહાળમાં ભણ્યો હશે અરે
જમ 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 મને મને જમ ઓમ
અંગ્રેજી બોલો હે,
હિન્દી બોલે
ઓમ હોય કેમ બોલાયો?
અંગ્રેજી.
અંગ્રેજી ના અંગ્રેજી what is talk in coming come here
બોલાયો કેમ બોલાયો લે?
કામ કરતો હતો.
English કહેવાય રી.
અલે ચમ બોલાય એમ કે ભાઈ પતંગ તારું લઈ ગયો તો નારો.
માર ભોણાને કેમ બોલાયો એમ?
આઈ એમ વેરી બિઝી યાર.
દોડી લાય, દોડી લાય.
એ ઓમ રે તું વ્યારી આય રે વ્યારી નાખશે અલ્યા.
અમારે બીજી વાત
ઓમ રે તું દોડી એક તો વ્યારી નાખી હન આ બેહી જા આપણે નહીં જવું કર
ચપ્પલ તોડી નાખ્યું છે મામલા. પૈસા લઈ લેજે હવે, મારા કશું નહીં જો.
કાકા એટલે 850 રૂપિયા ચપ્પલ,
વેરી નાખશે લ્યા. એ કાળુજી
આપણા છોકરો નહીં તોડ્યું ભાઈ, ભાવભાન છોકરો તોડ્યો.
850 રૂપિયા ચપ્પલ.
અરે
આ ચપ્પલ તો નાખ્યું મારે.
દોડી લાય.
અરે કે આઈ એમ વેરી બીજી
ચપ્પલ તોડી નાખે.
તારે ચપ્પલ ના હમણાં
એક વેરી ના બીજું વેરી નાખશે.
આય
ચપ્પલ બે વેરી નાખતા.
એટલે એ રીત શું કહેવાય વેરી
માવ કહું
વેરી બીજી કીધું
ચપ્પલ લેવા જવું.
તાર્યું લઈને આવ્યો છું હારો હમણાં
વેરતો જ હશે બધો 100%.
લે
અલ્યા,
જો પતંગ લઈ લીધું.
લાઈ લીધું.
મારું પતંગ હતું, હું ગમે તે કરું.
તારું પતંગ હતું, મારું હતું.
પેલા બધું જવા દો.
આ હવે મૂળ વાતની વાત ઉપર આવ્યો કે હું
હવે મારું
છાનો
હતું
મારા છોકરાની
બોલાય, મને બોલો પેલા.
ભણા, તે ઓની દોરી લીધી હતી?
તને મને
વગાડી હતી, આ દોરડી વગાડી હતી, જો આમ દોરડી વગાડી હતી.
દોરડી વગાડી.
દોરડી મેં ખેંચી.
મારા છોકરાની ઓગળીની શું હાલત?
મેં દોરડી ખેંચી વગાડી તો મને ના વાગે.
વાત સાચી છે, જો.
ના, તું આમ કરી આમ આમ વેચી
અલ્યા પણ માર ભણા હાથ તો માટી વાળા જ હોય ને.
એટલે પણ એમ બેટી રાખો, હાથ ના કપાઈ જાય.
પણ દોરડી કલર તો વળજ્યો હોય ને.
અરે કાળો હતો.
ધોઈને આવ્યો છે.
તારા હાથ કાળા ને એટલે.
ત્યાં ધોયેલા હોય તો મને આમ હાથ તો ઠંડો હોય ને, આમ ગરમ ગરમ જો.
એટલે હું કરવાનું કોણ હવે? તમે શીખો છો અત્યારે પતંગની વાતો લઈને આવી ગયા.
એ બધું માં નહીં જોવાનું, પૈસા તમે મને આલ દ્યો 800 રૂપિયા.
લાયો ના તો મોમો.
કેટલા રૂપિયા આલ્યા હતા?
રૂપિયા 150 આલ્યા છે.
800 આલ દે હળો, જલ્દી કરો હળો, 800 લાવો હળો.
આ બધા મુખા પહેરવાના આ તો સસ્તા કહેવાય.
કેટલા વાળા?
150 રૂપિયા.
ચિયા પહેરવાના રેન્જરો, આ શું કહેવાય, રીબોક?
ના ના.
નહીં આવડતું.
જેના ને તેના કલર કરી કરીને પહેરે.
રેમન.
લેન્સ માંથી મંગાવવાના છે આપણે.
આ 150 રૂપિયા લઈ જાઓ. જતા
એ, પણ
150 આવી ગયા ને પણ.
એ ચશ્મા મારા ના કે
ચાવી તા જોડે.
ચાવી માં જોડે નહીં. દોરડી લેતા હોય, ચાવી લઈ જાઓ. ચાવી તો પેલા કેમ ફેંકી મારી, હું હંતાડતા આવ્યો.
બાબા જો, હું તમને વાત કરું.
આટલી ગયા શું કર્યું તાર ભાષણ કર્યું?
એ ફોન આવ્યો કોકનો.
એ ભણા.
હા.
પેલું મગજ જતો ત્યાં વાત કરવા.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
એ
એટલે આવું કોસો બોલો કી.
હું કહું દોરડીમાં મંગાઈ આલું.
એ કાળુજી.
ફોન તો મારો હ. એટલે ફોન મારો હ.
પેલો દોરડી લઈને આવ્યો કે નહીં?
આ બે દાડા પહેલા ખોવાઈ
હેડકી લે.
એ બીજો પોલ ઉઘડ્યો, બીજો પોલ ઉઘડ્યો.
ગયો તો. આ બે દાડા
કાકા,
આ શું થયું?
પહેલા ખોવાઈ ગયો તો આર્યો મારો ફોન.
ઓવાનો ફોન.
બે દાડા પહેલા
એ
ઓવાનો ફોન.
ખોવાઈ ગયો તો એરો મારો ફોન.
એ હઈ,
આ ચોરી કરી કોક લઈ ગયું તું. આ ચોરી.
એ એ એ એ એ
એ હઈ.
મારો 50 આ 30,000 નો ફોન લઈ ગયો તો.
ચોરી ચોરી કરો,
તારે હજાર 25,000 નો જ છે બાપા.
30,000 નો ફોન હ. 5,000 વધારે આલ્યો.
જો જો જો, આ ગામમાં મારા આવા જ નહીં.
ચોરી કરે.
એ
આ ગામના આગેવાન પોતે ચોરી ઉઠાય એમ કબૂલ નહીં કરી કે મેં ચોરી કરી, એનો ફોન જ મેં લીધો એવું સાબિત થઈ.
હા સાહેબ.
એટલે એ વાત પોઈન્ટ છે, પોઈન્ટ છે, એ વાતમાં પોઈન્ટ છે.
હા, આવો કલર હતો આર્યો.
શું સાબુથી તમારે
આગેવાન યાર,
હા, સાબુતી છે.
લોક ખોલો, લોક ખોલો, લોક ખોલો, તો જ માનો.
વાત હોભળો.
લોક ખોલો, લોક ખોલો,
હા, ખોલું.
એ ઉભા રહો, ઉભા રહો લે, ઉભા રહો લે, ઉભા
સાબુતી બોલો.
લોક ખોલો.
રહો લે. લે ભાઈ, તું મારે પે ચાવી આલજે પેલા.
તમારા ફોન ચિયા કલરનો હતો?
આરે કલર નો ને આર્યો જ વળી.
તે આવા ફોન તો પણ બજારમાં માર્કેટમાં કેટલા ફરતા હોય.
કાકા, મને ખબર હે આટલું.
જો
આગેવાન, તમે વ્યવહારની વાત કરો, આવું ના ચાલે.
હા હા, બોલો બોલો. હું શું કહું છું
ફોન મારો, મને આલજો મારો બરાબર.
ઉભા રહો, ઉભા રહો, ફોન.
કાળુજી, ઉભા રહો, હું તમને એક વાત કહું.
જો ફોન મારો હો, વાત સાંભળો. ફોન લાવો મામા, ફોન લાવો મામલા. જો હું લોક ખોલીને બતાડું, મારા ફોટા અંદર બતાડો.
તમે ફોન આલજો ભણા તમારા
બોલો બીજું કોઈ?
તમારા ફોટા અંદર હોય તો ફોન તમારો જ હોય ભણા, કારણ કે ભણિયા તો મસ્ત કરી ક્યારે મતલબ મસ્તી કરી, પણ આવી મસ્તી ના કરે, કોઈ ના
હા હા,
આવી કોઈ ચોરી કરે?
કરે ભાઈ, એના મોમાની ઇજ્જત જાય એવું ના કરે કોઈ.
કોઈ ચોરી કરે? આ જો આ મશ્કરી કરી હતી બરાબર ભણા.
હા,
આ તમારી ફિરકી એક હાથે ને એક હાથે મારી રિક્ષાની ચાવી.
એટલે લે ફિરકી ચો જી, આ કોની ફિરકી હે?
અમારી
લા
ચાવી લાવો પેલા.
ના ઉભા રહો.
ચાવી લાવ.
આગેવાનો છોકરો ચોરન તો ખરો ને, દંડ મળવો જોઈએ.
ચોરન
અલ્યા મારો છોકરો આજીવન નો છોકરો
આ તું એ ચોર જ છી.
ફોન ફોન મારો
ચોર ના હોય લ્યા.
સાબિતી કરી આલો, સાબિતી
લા,
આગેવાન.
કરી આલો.
આલે એ સાબુતી.
પેલા બધું દાદો માર ફિરકી ને મારો ફોન લઈ આલો.
તમે લેવા શું આયા છો એકન?
અલે ચાવી લાગી.
ફિરકી લેવા, પણ ફોને મારો યાર આગેવાન બન્યા ને તમારે આ મારું કરી આલવું પડે.
તમારો ઉભા રહો, હું તમને પ્રેમથી વાત કરું.
ન્યા લાવો.
જો જો આગેવાન, જો આમ તાકો. એ ઉભા રહો, ઉભા રહો, તમારી વાત આપો.
હું શું કહું, ઉભા રહો, ઉભા રહો. હાલ તમે લોક કરો, હાલ લોક કરો. આ ફોન તમારો છે ને?
હો, મારો લોક હતો 44.
લે લોક ખોલજો,
હું જોઈને
ખોલો લોક.
ખોલો તમે.
તમારો માંથી એક ફોટો નીકળશે ને એક ફોટો ડિસ્પ્લે માં કોના ફોટો હ?
હજો
હા કાકી વરે
શું કરી લેવાની યાર?
તમારો ફોન હોય તમારો લોક.
બધાય ગોડા ભેગા થયા હો હવે બધાય.
અરે ચાલુ ચમ નહીં થતું?
મમલા, આઈ એમ સ્માર્ટ. મોબાઈલ હે ને આખું બધું ડિલીટ કરી નાખ્યું, મારો લોક લગાવી દીધો. ચોથી ખબર પડવાની.
અરે ગોડા આઈ ગોમ વાળા.
ફોન બગાડી નાખ.
ફોન મારો ચાલુ,
અરે ફોન ભોણાનો જ ફોન યાર, આ તો ખાલી તમે યાર અત્યારે કોકના ભોણાની ઇજ્જત ના ઘટે.
ચિંતા ના કરો, આપણે ચોર સાબિત નહીં કરી કે ચિંતા ના કરો.
પણ મારો ફોન ખોવાઈ ગયો, પણ કોક લઈ ગયો.
તમારા ગામમાં મામલા, તમારા ગામમાં હું રહેવા, મારી ઇજ્જત નો આ
લોક ખોલક પણ
ના ના, પોણા પોણા
વાટ લગાડી.
કશું નહીં ભણા હેડ.
પોણા, વાત પડે.
ચશ્મા લાવો લે હેડ ભણા.
હું ને મારા ગામમાં જઈને એમ કહે કે આ ગામ નહીં હારું.
મારો ફોન ના કહેતો ના, ફોન મારો
ના ના કશું નહીં કહેવાનું હેડ.
ના, નહીં કહે.
હો રહ્યો. તું તાલો.
ભોણા તારો લોક, તું લોક ખોલજે, ફોટા બતાડજે.
અરે તારો મામો હજુ તારો વાઘ બેઠો.
મોમાં જીવતો હ.
મામો વાઘ બેઠો.
ફોન તમે સ્વિચ ઓફ કરી નાખ્યો યાર, શું કરવાનું?
આ ગોમ વાળા તો યાર
આ આયો ફોટો આયો.
વાપડી અવાન તો અડધા મગજી બધાને હેડ.
આ જો ખુલી ગયું
હેડ હું જાઉં મારે
હાલો હાલો, ફોટો
લોક.
ધંધાનું મોડું.
આ તમે એમના બહુ જણા જણા ફોનના
જોઈ લો આમ.
પણ મારો ફોન કોક લઈ ગયું છે, પણ આવો જ હતો.
ધણી થઈ જો. આ તો તમારો જ નહીં ના રહ્યો.
હું જાઉં ને હા આગેવાન, હું જાઉં.
ના, પણ ફોટા એને બતાડે આવો જ લાગતો હતો.
જા બેટા જા તું તારો. અહીંયા આવજે અને વાદના રોટલા ખાવા આવજે માર ઘેર.
મારું મંગાવજો.
હા શીરો બનાવવાનો.
દોયડીઓમાંથી બગડી બહુ પાવ.
તમારી સાયકલ ટેપ અને ફોન ચોરી ગયો તો ને આપણે કાલ એકન જાહો.
હવે આ તમારે ફિરકી આવી ગઈ હાથમાં. ઓ આપણો કી ફિરકી આવી ગઈ ને તમારે. આ તો હવે પૈસા આલો દવાખાના.
એ તો મણીલાલ આલે, હું હે આલું, હું તો આ હેડ.
એટલે મણિયા એક તો મણિયા બણિયા છે નામ લાવો અત્યારે. હડો.
કાલ આપણે જોવા જાહો સાયકલ ફિકર ને ફોન ચોરી થઈ ગયા.
હા, હું જઉં મારે ઘેર. હા.
કાલ આપણે જોવા જાહો.